નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी, फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. રોડ ટુ હેવન ઉપર Run For Unity દોડનું આયોજન કરાયું. આજે અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ખડીર પીઆઈ એમ એન દવે તથા ખડીરના રતનપર, ધોળાવીરા, જનાણ, ગઢડાના સરપંચ, યુવાનો દ્વારા વિશ્વવિખ્યાત રોડ ટુ હેવન ખાતે Run For Unityનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ વખત આ આયોજન અંગે રતનપરના સરપંચ દશરથભાઈ આહિરે જણાવેલ કે ખડીરના વિશ્વ પ્રસિદ્ધ હડપ્પન સંસ્કૃતિ ધરાવતા ધોળાવીરા તથા ખાવડા અને ખડીરને જોડતા રોડ ટુ હેવન પર Run For Unityની મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં પીઆઈ એમ એન દવે, રતનપર સરપંચ દશરથ વેલજી છાંગા, ઘનશ્યામ રાજગોર, જીલુભા સોઢા, નારાયણ રબારી, પ્રદીપ ઢીલા, જયરામ આહિર, સચિન આહિર સહિત જોડાયા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 31 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.